વડોદરાના ભાજપ બક્ષી પંચ મોરચાના અગ્રણી ગોપાલ ચુનારાની હત્યા થઈ છે. SSG હોસ્પિટલમાં સારવાર દરમિયાન ગોપાલ ચુનારાનું મોત થયું છે. 9 મેના રોજ ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાંથી બહાર નીકળતા તેમના પર હુમલો થયો હતો. બાળ લગ્નની માહિતી પોલીસને આપવાની આશંકાએ હુમલો થયો હતો. ત્રણ શખ્સોએ જીવલેણ હુમલો કર્યાની પોલીસમાં ફરિયાદ થઈ છે. રાવપુરા પોલીસે હુમલાખોરોની શોધખોળ હાથ ધરી છે. વડોદરા શહેરમાં ભાજપના કાર્યકર ગોપાલ ચુનારા પર તેમના દૂરના સગાઓએ બાળ લગ્નની અરજીને મનદુખ રાખી 9 મેના રોજ હુમલો કર્યો હતો, જેમાં તેઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. SSG હોસ્પિટલમાં સારવાર દરમિયાન ગોપાલ ચુનારાનું મોત થયું હતું. બાળ લગ્નની અરજી કરી તો દૂરના સગાઓએ પાઇપથી માર્યા હતા. ગોપાલ ચુનારાનું 14મા દિવસે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આથી રાવપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
એણે એમ જણાવ્યું હતું કે જે અમારા આરોપી છે અને એની સાથેના બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો હતો. જે તે વખતે આ ફરિયાદ નોંધ કરવામાં આવી હતી અને અમારા ઇન્વેના માણસે તપાસ કરી હતી ત્યાં જઈને, ત્યારે આ માણસ સંપૂર્ણ ભાનમાં હતો અને એ ત્યાં દવાખાનામાં દાખલ થયેલો હતો. એણે જે આ ફરિયાદ આપી છે એના મુજબ છે, એના કે આ જે અમારો આરોપી છે અને બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો છે અને એ હુમલામાં એને તે વખતે કોઈ પણ નુકસાન જણાયું ન હતું અને ખાલી દવાખાનામાં દાખલ હતો. તે બાદ SSG હોસ્પિટલમાં એમને મકરપુરાની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી અમને જાણવા મળેલ છે કે આ જે મરણ જનાર છે એ અનકોન્શિયસ છે. એ બાદ અમે અમારી આગલી કાર્યવાહી કરીને જે કાયદાની યોગ્ય કલમો છે એ લગાવેલી હતી. એ દરમિયાન જે આરોપીઓ છે એની શોધખોળ ચાલુ હતી. બાદમાં આજે એટલે કે 21 તારીખે આજે અમારા જે ફરિયાદી ભાઈ હતા એ ફરિયાદીનું છે આજે મૃત્યુ થયેલ હતું, એટલે અમે 302 એડ કરીને આગળની કાર્યવાહી કરેલી છે અને જે કંઈ બી આરોપીઓ હતા એ બંને અમે પકડી પાડેલ છે. બનાવનું બનવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે ગોપાલભાઈ ચુનારા છે એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ હતા અને ઘણીવાર એમનામાં ઇન્વોલ્વ હતા. જે આરોપીઓ છે એમને મનદુખ એવું હતું કે ઘણીવાર આ બાળ લગ્નોમાં કંઈક ઇન્વોલ્વ હતા અને બાળ લગ્નોની જે માહિતી હતી એની ઘણીવાર અરજીઓ છે આ ગોપાલભાઈએ એમના વિરુદ્ધ કરેલી હતી અને એનું મન દુઃખ આ બે ભાઈઓને હતું અને જે તે દિવસે ફક્ત એમને ત્યાં એમણે માર મારેલ હતો અને એ માર મારવામાં જે ઈજા થયેલી હતી એ ઈજાઓ પછી ગિરિયસ બની હતી અને આજે એમનું મૃત્યુ થયું હતું.